નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની માહિતીને લઈને આજે આ સમાચાર આવી ગયા છે. મોટા સમાચાર મિત્રો, આજે સોના ચાંદીના ભાવને લઈને અત્યારે મિત્રો મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ સોના અને ચાંદીના ભાવ લઈને. તો મિત્રો, આજે ફરી એકવાર કારોબારીના દિવસે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તેવામાં મિત્રો અમેરિકાની અંદર જે અત્યારે જંગલની અંદર આગ લાગી રહી છે તેના લીધે મિત્રો ઇકોનોમીની અંદર ફેરફાર આવી શકે છે આગામી સમયમાં. તેના લીધે મિત્રો સોનું ભયંકર મોંઘું થઈ શકે છે તેવી પણ મિત્રો નિષ્ણાંતો દ્વારા માહિતી આપવામાં આવી છે. તેમજ મિત્રો આજે પણ સોના અને ચાંદીના ભાવમાં થોડોક વધારો થયો છે. તેવી જ રીતના આજે ત્રીજા અઠવાડિયાના કારોબારીના ત્રીજા અઠવાડિયામાં મહિનાના પહેલા દિવસે પણ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આગામી સમયમાં પણ હજુ આમને આમ વધારો આવી શકે છે. અને મિત્રો કાલે ઉત્તરાયણ છે તો ત્યારે આપણને સસ્તા ભાવે સોનું નહીં ખરીદી શકાય, કારણ કે મિત્રો કાલે પણ હજુ થોડોક સોના અને ચાંદીના ભાવમાં વધારો આવી શકે છે. તે પહેલાં મિત્રો હવે આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 89 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 895માં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ 8,951 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 89,510 રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે 1130 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો હવે આપણે વાત કરીશું કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તે પહેલાં મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવના ગ્રાફની વાત કરીએ તો ગ્રાફમાં પણ વધારો થયો છે. તો મિત્રો હવે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે મિત્રો જોઈએ તો 7,673 રૂપિયા, 10 ગ્રામ સોનું 76,730 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 7,67,300 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં 1,610 રૂપિયાનો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તેમજ મિત્રો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ, જેમાં 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ જોઈએ તો મિત્રો 24 કેરેટના 10 ગ્રામના ભાવ આજે 80,250 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો થયો છે. તેમજ મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં મિત્રો.